આ વખતે loksabhaની ચૂંટણી ઇન્ડિયા એલાયન્સને લઈને થવાની છે. તેમાં કેટલાક પક્ષો જોડાઈ રહ્યા છે તો કેટલાક પક્ષો આ પક્ષ જે ઇન્ડિયા ગઠબંધન છે તેનાથી કિનારો પણ કાપતા નજરે પડી રહ્યા છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના જે સુપ્રીમો છે, રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal, તેઓ નેત્રંગ ગયા હતા. ભરૂચમાં તેમણે પોતાના loksabhaના ઉમેદવાર ચૈતર વસાવાની જાહેરાત કરી હતી. તેના કારણે હવે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના કેટલાક પ્રદેશ નેતાઓ છે જે અરવિંદ કેજરીવાલે નિવેદન આપ્યું છે તે સંદર્ભમાં તેમણે વાંધો ઉઠાવ્યો છે અને સવાલો પણ ઊભા કર્યા છે. થોડાક સમય અગાઉ જે ગુજરાતના મહામંત્રી હતા સંદીપ માંગરોલા, તેમણે કહ્યું છે કે અરવિંદ કેજરીવાલે ગઠબંધન વિરુદ્ધ જઈને જાહેરાત કરી છે. તો બીજી તરફ હવે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને હાલના જે પોરબંદરના ધારાસભ્ય છે arjun modhwadia, તેમણે પણ આ બાબતને લઈને કેજરીવાલ પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે arvind kejriwal છે તે ઇન્ડિયા એલાયન્સમાં રહેવા નથી માંગી રહ્યા, તેના કારણે તેઓ આ પ્રકારે જાહેરાત કરી રહ્યા છે, જેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર મામલો અને arjun modhwadia શું કહી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી સમયમાં ગુજરાત સહિત દેશભરમાં loksabhaની ચૂંટણી યોજાવાની છે. ઇલેક્શન કમિશન દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ પ્રચારના પડઘમ વાગી ચૂક્યા છે, તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, તેમજ આયારામ ગયારામની સ્થિતિનું પણ નિર્માણ હવે શરૂ થઈ ગયું છે. તે વચ્ચે આમ આદમી પાર્ટી દ્વારા થોડાક સમય અગાઉ જે હાલમાં જે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે chaitar vasava, તેમને લઈને જાહેરાત કરી હતી કે bahruch loksabhaની સીટ chaitar vasava લડવાના છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં અસંતોષ જોવા મળ્યો છે. સૌપ્રથમ તો ગુજરાતના મહામંત્રી સંદીપ માંગરોલાએ arvind kejriwal પર પ્રહારો કર્યા હતા. ત્યારબાદ હવે ગુજરાતના પૂર્વ અધ્યક્ષ arjun modhwadiaએ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે ખાનગી ન્યૂઝ ચેનલ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી છે તે વોટ કાટુ પાર્ટી છે, તેને કોઈ જે વોટો મળે છે તેના કારણે તે વિભાજન કરતી આવી છે અને આગામી સમયમાં આ જે પાર્ટી છે તેનું કોઈ જનાધાર ન હોવાની વાત પણ તેમણે કરી છે અને સાથે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો છે કે આગામી ગઠબંધન જે ઇન્ડિયા એલાયન્સ સાથે લડાવવાની છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી છે તે ગઠબંધનમાં રહેવા નથી માંગતી. તે માટે આ અરવિંદ કેજરીવાલે કોઈપણ પ્રકારે ઇન્ડિયા એલાયન્સમાં ચર્ચા વિચારણા કર્યા વગર તેમણે પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે. આ પ્રકારનું મોટું નિવેદન છે તે arjun modhwadia દ્વારા આપવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે અરવિંદ જે arvind kejriwal છે તે થોડાક સમય અગાઉ મલ્લિકાર્જુન ખડગે સાથે તેમણે એક બેઠક કરી હતી, મુલાકાત કરી હતી, તેમાં શું ચર્ચા વિચારણા થઈ છે અને ગુજરાતમાં ખાસ કરીને ઇન્ડિયા એલાયન્સથી ચૂંટણી લડાવવાની છે કે ઇન્ડિવિજ્યુઅલ ચૂંટણી લડાશે, તે તમામ સવાલો છે તે ભવિષ્યના ગર્ભમાં રહેલા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.